મારે આ આઠ વીઘાની રીંગણી છે, એમાં મેં દસ લાખ ઉપરના રીંગણા વેચ્યા છે. એક મહિનો ને પંદર દિવસ થયા ચાલુ થયા એને, અને હજી આમાંથી બે લાખ રૂપિયા ઉપર વીઘો થાય.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું Patel Tushar welcome Agrotech industry private લિમિટેડમાંથી આવું છું. આજે આપણે રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના કાનાવડાળા ગામે આવીએ છીએ. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત કે પિન્ટુભાઈએ કે પિન્ટુભાઈએ એમના રીંગણીના પાકમાં મેગા પાવર અને એબીસીનો છંટકાવ કરેલો, જે વેલકમની પ્રોડક્ટ છે. કર્યા પછી આપણે આજે ફિલ્ડ વિઝિટની મુલાકાતે આવ્યા હતા. તો પિન્ટુભાઈનું એવું કેવું થાય છે કે મેગા પાવરને એબીસી મારવાથી કે એક તો રીંગણાની સાઇઝ તમે જોઈ શકો છો કે મેગા પાવર મારવાથી જે પહેલાં રીંગણ થતું હતું એના કરતાં સાઇઝમાં પણ સારું થાય છે અને શાઇનિંગ પણ આવે છે. અને પિન્ટુભાઈ, આમાં તમે મેગા પાવરને એબીસી માર્યું પછી ખરેખર તમને રિઝલ્ટ સારું લાગ્યું?
સારું મળ્યું રિઝલ્ટ.
કઈ રીતે સારું?
એબીસી અને મેઘા પાવરનો છંટકાવ કરવાથી આ આ રીંગણના ડીટીયા નહીં લાંબા અને શાઇનિંગવાળા અને લાઇટિંગ આમાં.
હમ હમ હા, અને જોઈ શકો ખેડૂત ભાઈઓ કે માલ પણ પુષ્કળ છે અને શાઇનિંગ વાળું રીંગણ છે. અને માર્કેટમાં બજાર ભાવ તમે રીંગણ વેચવા જાઓ તો કેટલા રૂપિયા આવે પર કેજી?
અત્યારે માર્કેટમાં પંદરથી અઢાર રૂપિયાના રીંગણા વેચે છે પર કેજી, અને આપણા રીંગણા ત્રીસથી બત્રીસ રૂપિયાના કિલો ઊંચા ભાવ વેચે.
હા હા હા. અને જ્યારે આપણે આ મેગા પાવરને એબીસી મારેલું એના હિસાબે શાઇનિંગ અને ફળનો ગ્રોથ સારો થયો, એના હિસાબે આપણા રીંગણાની માંગ પહેલાં, ટૂંકમાં રીંગણું પહેલાં વેચાઈ જાય અને હા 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 અને ત્રીસ બત્રીસ રૂપિયા ભાવ મળે.
હા, અને યાર્ડમાં રીંગણું પડ્યું એટલે પરબરું વેચાય જ ને, ઘરાક બાંધેલા.
આમ એવરેજ જોવા જ આવી તો દસથી પંદર રૂપિયા પર કિલો બીજા રીંગણ કરતાં આપણી રીંગણાની ક્વોલિટી સારી છે, એના હિસાબે ભાવ સારા મળે.
હા હા,
અને આ ભાવ મળવાનું કારણ શું કે મેગા પાવર ને એબીસી મારવાથી લાઇટિંગને ફળ સારું થયું.
લાઇટિંગ. હા
તો મેગા પાવરને એબીસીનો રાઉન્ડ તમે માર્યો તો તમને સંતોષકારક રિઝલ્ટ મળ્યું.
હા, સંતોષકારક.
અને બીજા ખેડૂત ભાઈઓને શું કહેશો?
એબીસી અને મેઘા પાવરનો છંટકાવ કરે અને આ તમે જોઈ શકો નવો માલ મીંડો બનાવ બંધાવા
હા, નવો ફ્લાવરિંગ પણ સારું છે અને તમે નવું ફ્રૂટ સેટિંગ પણ જોઈ શકો છો. અને જે રીંગણ છે તૈયાર એની હા ડોકાની કુણપને બધી રીતે ટૂંકમાં ખેડૂત ભાઈઓ એબીસી અને મેગા પાવર મારવાથી છોડની એક તો રોગપ્રતિકારક શક્તિ વધે, ખોરાક પૂરો પડે, સાથે સાથે નવું ફ્લાવરિંગ પણ ચાલુ રહે, ફાલ ખરતો અટકાવે અને કોઈ પણ પાકમાં છાંટવાથી ફળની ક્વોલિટી એ બધું સારું બને છે.
અને ડોકાની કુણપ એવી નીકળી ઉપર.
અને આ બે બંને પ્રોડક્ટ વેલકમની કોઈ પણ પ્રોડક્ટ લેવી હોય તો આપણે પ્રમુખ એગ્રો સેન્ટર ગોંડલથી મળી રહેશે, પિયુષભાઈના ત્યાંથી. તો પિન્ટુભાઈ, તમને તો રિઝલ્ટ સો એ સો ટકા મળ્યું ને?
હા, મારે આ આઠ વીઘાની રીંગણી છે, એમાં મેં દસ લાખ ઉપરના રીંગણા વેચ્યા છે. એક મહિનો ને પંદર દિવસ થયા ચાલુ થયા એને, અને હજી આમાંથી બે લાખ રૂપિયા ઉપર વીઘો થાય.